તો જો બધા એ 7-8 જણા વાગ્યા છે મગ વાટવા અને આજના દિવસ મટી જાય, પછી કાલ સોરી ને આવડા મગ બધું વાટ લેવું. અને આજ તો પવન છે ગજબ, ખાવ તો તો આજ ચાલુ થઈ ગઈ છે પૂરેપૂરી કાપણી અને કાલના દિવસમાં લગભગ અડધું ખરું વઢાઈ જાય. પડી જાઓ કેમ બાકી, ખાલી નજર રાખી લે, ખ્યાલ આવી જાય કે આ કેરીનો રસ કેવો હોય છે, મીઠો મીઠો પીળો પીળો જબરજસ્ત. ખાઈ લ્યો. એટલે આ ખાતું છે, પકડતું છે, કા માર ખાટું કરે. જો મીંડું ખાવા જાઓ, બીવે હે આપણાથી. બાકી કેમ બાકી ખાઈ. ઢોર ફેરવવાનું ટાણું થઈ ગયું ને પાડી ઉધામે આવી છે. હે કઈ વાંધો નથી, ફટાફટ થાય આખી હાંકાને ખેંચીને તો ખીલો ખેંચી લેવાની છે. હવે લેજો. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ તો 2 દિવસ છે વરસાદ નથી, જે ફાયદાકારક છે, કારણ કે હમણાં લગભગ આપણે છેલ્લો વિડીયો મૂક્યો તો એ તમે જોયું હશે કે કેવો વરસાદ હતો, કરા સાથે બહાટી બોલતી હતી. <laughs> હા, દે ધનાધન. અને અત્યારે આપણે ત્યાં વાળીએ તો કટણ વાગી ગયા ગયા આપણે તૈલ વાઢવાનું હાલે છે, હજુ ચા પાણી પી આવ્યા અને અત્યારે આવી ગયા તો વાળીએ. જો કે તડકો બહુ છે એટલે આપણે કંઈ ખેતરમાં તો ગયા નથી, એટલે જો મગ પાકી ગયા છે, ફૂલ ફૂલ વાઢવાની તૈયારી છે. અને એમાં હું અટાણે મારી વાસળીને થોડોક નીંદ પૂરો કરીએ, કારણ કે એનો ખીલો ફેરવવો પડશે, એને એ બાજુ તડકો દાવે રાખે, તડકો દાવે રાખે, એટલે કે એને એ મજા આવે નહીં. એટલે પપૈયો કેમ થઈ ગયો, ખાલી એક નાનો છોડો આવ્યો હતો, જમાવટ લઈ ગયો પણ. તો મીંડા ઝીણા ઝીણા તો પપૈયા આવે. કારણ ભાઈ ટેકનોલોજી વાળી દુનિયા છે ને, હાલ્યા રાખે, બીજું શું હોય. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, જેથી તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક નવું નવું, કારણ કે હમણાં ફૂલે પડે પડે છે, ફૂલે ફૂલ મોસમ અને વરસાદ રહી ગયો જામણું વયો જાય દબાસો બધું. આજ તો વાદળું કહે છે નહીં, જોઈએ હવે આ બધું વાઢવાની તૈયારી હાલે છે, ફૂલે ફૂલ વટાઈ જાય એટલે નહીં મોસમ મોસમ ટ્રેક્ટર જો ઢાંકીને હમણાં કમ્પ્લીટ કરી નાખ્યું, હમણાં ખોલીને પછી હાંકશું ને એવું બધું કરશું. જોતા રહેજો વિડીયો છેક સુધી. તો હજી ભાઈ ખેતરોમાં જો પાણી હુકાણા હે હજી, કારણ કે પરમ દિવસના વરસાદના કાલ તો આખો દિવસ ક્યાંય આવ્યો નતો, એટલે હજી પાણી આશા આશા હુકાતા આવે છે. અને આપણે જોઈએ હવે સોરીમાં એમાં શું નુકસાન થાય, કારણ કે કેળામાં હજી એવું ઊભીનું છે. વાત કરીએ સોરીની તો સોરીને હજી તો કંઈ દેખાતું નથી, પછી તો દાણો કેવો કડકો બોલે છે એના ઉપર આધાર રાખે, કારણ કે જો ખખડા તો છે પણ આ જે ફૂલ ખરી ગયા ને ફાલ ખરી ગયા ને એ બહુ નુકસાની, એ સીંગું બંધાણી જ નહીં હોવાનું, ઢરી નાખી દો. તો એમાં મળી ગઈ છે આપણને કેરી, મસ્ત મજાની, જો હાઈ ક્લાસ કેસર નથી પણ છે દેશી.
હા, દેશી કેરી આવી પીળી હોવી એ બહુ મુશ્કેલ છે અટાણે ઉપરથી મળવી, કારણ કે વરસાદને કારણે બધી ખરી ગઈ. એમાં કોક કોક પાકતી આવે તો મળી જાઓ કેમ બાકી ખાલી નજર રાખી લે, કોક ખ્યાલ આવી જાય કે આ કેરીનો રસ કેવો હોય છે, મીઠો મીઠો પીળો પીળો જબરજસ્ત. હા લ્યો, ગજબ બહુ. બાકી કેરી એટલે કેરી છે. ખાધા જેવી હજી પાકતી આવે છે, તો એમાં પારી પારી તમને દેખાતી છે આંબામાં, એટલે એમાંય છે એવું બધું. હાલો તો થોડીક આને સુગંધ લઈ અને એક વખત છે એ એક ચુસ્કો થઈ ગઈ કેરીનો, પછી કે કામ કરી બીજું. હાલો ભાઈ, તો મગનું વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે પૂરજોશમાં. અને અત્યારે તો કેટલા જણા વાઢે, કારણ કે હવે પાકી ગયો મગ પૂરેપૂરા. કાપણીનું કામ ચાલુ. અને અમે હજી પાણી ભર્યો સેલામાં તો ભાઈ ભાઈ મીઠો ભાઈ ગયા એક બુરને કઈ વાટવા આવો. તો હાલો, વરસાદ પછીની કાપણી ચાલુ થઈ ગઈ છે મગની, અને આજથી ચાલુ કરી દીધા છે વાટવાના મગ. તો મહિના બધા વાટવા. સિંગુ હજી હે તો કારી છે, વાંધો નથી. તો કે આમાં હે ને દાણો સેજ ઓલો પોસો પડ્યો હોય, જો દાણો અમુક ખારો છે, અમુક થોડો કોરો થઈ ગયો છે, કારણ કે વરસાદ ઓલરેડી 4-5 વાર પડ્યા, બધું ભેગું થયું હતું. હાલો ભાઈ, વટાઈ ગયા છે મગ અને હાલે છે તીણવાનું વાટવાનું, કારણ કે જો પાછળ હાયરું કઈડા હાયરું મહિના લેવા અને આપણે જઈએ છીએ હવે વાડી ધારા, કારણ કે ગાયું તો હોય કે પાણી ભરવાનું છે થોડું ઘણું એવું બધું છે. હાલો તો વાડી ધારા હાલીએ. તો જો બધા એ 7-8 જણા વાગ્યા છે મગ વાટવા, અને આજના દિવસ વટે જાય, પછી કાલ સોરી ને આપણા મગ બધું વાટ લેવું. અને આજ તો પવન છે ગજબ, ખાવ તો ઠંડુ પવન. તો આજ ચાલુ થઈ ગઈ છે પૂરેપૂરી કાપણી, અને કાલના દિવસમાં લગભગ અડધું ખરું વટાઈ જાય. તો એક બે જણા આગળ ને એક બે જણા પાછળ ને ફૂલે ફૂલ જોશમાં તૈયારી હાલે મગ વાટવાની. બે દી ફૂંકાઈ જાય એટલે ટ્રેક્ટર મૂકી દેવું છે. તો જો આમાં સાયરું મકાઈ ને બધું વાટીને ખેતર ખાલી કરવાનું છે ગાય. ઢોર ફેરવવાનું ટાણું થઈ ગયું ને પાડી બહુ ઉધામે આવી છે. હે કઈ વાંધો નથી, ફટાફટ થાય આખી હાંકરને ખેંચીને તો ખીલો ખેંચી લેવાની છે. હવે લીધો મોડું થાય ને ગા વહી ગઈ ને ખીલે, એટલે આને એમ થાય સટો મને જવા દે જો આટા ફરીને ફરવા. ભેંસને મોડું થાય, ગાડી મોડું થાય, ભલે ઘુમરા મારે.
જોયું ને, બાકી ખિસકો લાવી પડ્યો. રાવણા ખાવા હાટું બાદ છે આગળ જજો. હાવ પાસે આવી ગયા.
તારી બાપાની.
રાવણા ખાતા હશે રાવણા. મીંદડી ક્યાં ગઈ હમણાં થઈ? એટલે ખાતું હશે, પકડતું હશે કે માર ખા હાટું કરે. જો મીંડું ખાવા જાઓ. બી બે આપણાથી. જોઈને બાકી કેમ બાકી ખાઈ પછી ગયું. જો એ કઈ હશે, છડિયા ખાય રાવણાના.